એક આજે નવું જાદુ હું તમને સૌને બતાવું. જો હું આમ આ બધા પત્તાને આવી રીતે આમ આમ ખોલું છું એક પછી એક, એમાં ઓડિયન્સમાંથી કોઈ મને જ્યારે સ્ટોપ કે ત્યાં હું અટકી જઈશ. ધારો કે અહીંયા સ્ટોપ કીધું તો અહીંયા હું અટકી ગઈ. હવે આ સ્ટોપ કહેલું પત્તું કયું છે એ હું તમને બતાવું. મારે કેમેરો ઉપર છે એટલે હું આમ ઊંધું કરીને બતાવું છું. જો, ચોકો છે, બરોબર? કાળીનો ચોકો છે. મારે આ જોવાનું ન હોય પણ અત્યારે હું જોઈ લઉં છું કે એ પત્તું કાળીનો ચોકો છે. હવે એ તમે સ્ટોપ કહેલું પત્તું હું આ પત્તામાં અહીંયા વચ્ચે મૂકું છું. જો, આ જે પત્તા છે એમાં હું અહીંયા વચ્ચે મૂકી દઉં છું. બોલો, હવે ક્યાં ગયું એ મને ખબર નથી. અને આ બધા પત્તાને હું આમાં ક્યાંક વચ્ચે મૂકી દઉં છું, બરોબર? અને હવે હું અહીંયા કાતરે મારી દઉં. બોલો, કાળીનો ચોખો વચ્ચે મૂકી દીધો હતો અને જે પત્તામાં વચ્ચે મૂક્યો તો એ થપ્પી પણ આની અંદર ક્યાંક વચ્ચે મેં મૂકી હતી. પછી કાતર પણ મારી અને છતાં પણ હું જાદુ મંતર છું, મંતર ભરેલું મંતર ખાલી મંતર, આમ જાદુ કરું ને એક ટપ્પી મારું તો તમારું જોયેલું પત્તું સૌથી પહેલું આવી ગયું છે. બોલો, કેવી હાથ ચાલાકી છે, કેવું જાદુ છે. <laughs> ચાલો ફરી વખત કરું હો, પછી હું તમને ટ્યુટોરિયલ પણ આનું સમજાવીશ. આમાં કશું જ સેટઅપ કરવાનું નથી. જો ફરી વખત હું અહીંયા આમ પત્તા જવા દઉં છું. ધારો કે અહીંયા મને સ્ટોપ કહ્યું, અહીંયા સ્ટોપ કહ્યું, આ પત્તાને હું નીચે મૂકી દઉં છું. હવે જે પત્તા પાસે મને સ્ટોપ કહ્યું એ પત્તું તમને હું બતાવું છું. જો, લાલનો નવો છે. હવે આ પત્તાને હું અહીંયા આ જે બધા પત્તા છે એમાં વચ્ચે મૂકી દઉં છું. જો, વચ્ચે મૂકી દીધું. અને હવે આ બધા પત્તા પણ હું આમાં ક્યાંક વચ્ચે મૂકી દઉં છું. જો, મૂકી દીધું વચ્ચે. અને હવે આને હું ટીપું છું. ટીપું મીન્સ કાતર મારું છું. છટકી જાય છે હાથમાંથી.
જાદુ ઘણા બધા મને આવડે છે, પણ પત્તાને કાતર મારતા મને નથી આવડતી. કાચી જાદુગર છું. કાતર મારતા પણ આવડવું જોઈએ, પણ એ મને હજી નથી આવડતું. બોલો, તમારું જોયેલું પત્તું મેં વચ્ચે મૂક્યું હતું અને એ આખી થપ્પીને આમાં પણ મેં ક્યાંક વચ્ચે મૂકી હતી અને પછી કાતર પણ મારી અને છતાં પણ જાદુ મંતર છું મંતર કરું છું અને ઉપર તમારું પત્તું આવી જાય છે. બોલો, કેવું જાદુ? હવે એનું ટ્યુટોરિયલ કહી દઉં તમને કઈ રીતે આ ઉપર આવ્યું, બરોબર ને? ચાલો જો, આમ આપણે બધા પત્તા હું જ્યારે કરું, ફેલાવું છું, ત્યારે કોઈ મને ધારો કે અહીં મને સ્ટોપ કીધું, આ પત્તા મેં નીચે મૂકી દીધા, અહીંયા સ્ટોપ કીધું. હવે સ્ટોપ આ પત્તાએ કીધું છે. આ પત્તું કયું છે? લાલનો અઠ્ઠો છે. પણ હું તમને જ્યારે પત્તું આમ ઊંધું કરીને બતાવું છું ત્યારે લાલનો અઠ્ઠો હું આમ અંદર લઈ લઉં છું અને બતાવું છું કયું પત્તું, એ પછીનું કાળીનો પંજો બતાવું છું. એટલે તમને મનમાં એમ લાગે કે તમે કાળીના પંજા પાસે સ્ટોપ કર્યું, હકીકતમાં તમે સ્ટોપ કર્યું છે લાલના અઠ્ઠા પાસે. પણ તમારા મનમાં હું આ લાલનો અઠ્ઠો આમ અંદર ધક્કો મારું છું અને પછી આમ પત્તું બતાવું છું, એટલે તમને કાળીનો પંજો એ તમારા મનમાં યાદ રહે છે. અને પછી પાછું જ્યારે ચત્તું કરું છું ત્યારે ફરી પાછું આ જે લાલનો અઠ્ઠો છે ને એને હું અહીં અંદર નાખું છું, બરોબર? હવે તમારે લાલના અઠ્ઠા હારે તો કાંઈ કામ જ નથી, તમે તો કાળીનો પંજો જોયો છે ને એ અહીંયા ઉપર જ છે. અને પછી આ બધા જ પત્તા એ હું ગમે ત્યાં વચ્ચે નાખી દઉં છું. જો ગમે એ જગ્યાએ વચ્ચે નાખી દે એટલે તમને એમ લાગે કે તમે જોયેલું પત્તું આમાં વચ્ચે ક્યાંક વયું ગયું. અને હવે હું ટીપ મારું છું, કાતર મારું છું, અને કાતર મારતી વખતે પણ જે પત્તું જો તમને બતાવી દો, આ સૌથી પહેલું જે છે કાળીનો પંજો એ સૌથી પહેલું છે અને એ સૌથી છેલ્લે નીચે આપણે પડવા દેવાનું. જો હવે આ પત્તું મૂકવાનું એટલે એ પત્તું તો ઉપર જ રહે. અને પછી હું કહું કે તમારું જોયેલું પત્તું વચ્ચે ક્યાંક અંદર વયું ગયું હતું, પણ જાદુ મંતર છું મંતર કરું છું એટલે સૌથી પહેલું આવી ગયું. હકીકતમાં વચ્ચે ગયું હતું એ તો લાલનો અઠ્ઠો ગયો હતો, બરોબર ને? સમજાઈ ગયું તમને આ જાદુ? તો આ પણ એક હાથની ચાલાકી જ છે. તો તમે પણ આવી રીતે જાદુ કરી જોજો, મજા આવશે. તો નવા જાદુ સાથે આપણે ફરી મળશું. આવજો.